કરતા પાટીદાર સમાજ દ્વારા જ નહીં પરંતુ સર્વ સમાજ જેમને લોખંડી પુરુષનું બિરુદ આપી સરદાર પટેલ જન્મ જયંતિમાં જોડાઈ રહ્યા હોય ત્યારે કેશોદ નગરપાલિકામાં આજ રોજ ફક્ત રાખવા પૂરતા જ એક ફૂલ કોઈએ રાખે જન્મ જયંતિ મનાવી લેવાય હતી નગરપાલિકા ખાતે સ્ટેચ્યુ યુની ફરતે આવનારા લોકો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ થૂકદાની તરીકે ઉપયોગ કરી રહ્યા છે આ બાબતે અગાઉ પણ મીડિયા દ્વારા પ્રકાશિત કરવામાં આવી હતી પરંતુ જાડી ચામડીના સત્તાધીશોને સત્તાના નશામાં યુથ હોય બાબતે કોઈ નિર્ણય આજ સુધી લેવામાં આવ્યો નથી રોજ પણ સરદાર પટેલના અલગ કરી બીજી જગ્યા પર સન્માન સાથે મૂકવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે આ બાબત ઉપર આગામી સમયમાં કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો વિશેષ કાર્યવાહી કરવા મજબૂર બનવું પડશે તો નવાય નહીં નમસ્કાર હું છું મનીષભાઈ ચુડાસમા કેશોદ તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા પ્રતિનિધિ આજ રોજ લોખંડી પુરુષ જેને આપણે કહીએ છીએ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આપ સર્વને કોટી કોટી વંદન કરું છું કેશોદની અંદર જે આપણે સરદ ચોકની અંદર સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે આ સ્ટેચ્યુની જે મૂકવા સ્ટેચ્યુ જે મૂકવામાં આવેલ છે ત્યાં સત્તાધીશોના લોકોએ આવી અને જે હાર તોરા કર્યા છે અને તેમને ખૂબ સારી રીતે ત્યાં એમની જન્મજયંતિ નિમિત્તે ઉત્સવ ઉજવવામાં આવ્યો આ બધું એક ખાલી ફોર્માલિટી અને ફોટા પડાવવાની બાબતો છે અને ફોટા પડાવી અને સોશિયલ મીડિયાની અંદર મૂકી અને વાહવાહી કરવાની અને તાઈફાઓ કરવાનું આ નેતાઓનું કામ છે જો સાચે જ એમને સરદાર વલ્લભભાઈ પટેલ ના એમના દિલમાં કાંઈક હોય જગ્યા હોય આ નેતા લોકોને તો આપણે ખરેખર જઈને જોવું જોઈએ નગરપાલિકાની અંદર જે નગરપાલિકાનું અનાવરણ કરવામાં આવ્યું વીસ નવ ઓગણીસો ને એકાણું ની અંદર જ્યારે ચિમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે અને એ સમયની અંદર આ નગરપાલિકાનું નામ સરદાર ભવન રાખવામાં આવેલું અને સરદાર ભવન નામ રાખ્યા પછી ત્યાં વલ્લભભાઈ પટેલ જેને આપણે લોખંડી પુરુષ કહીએ છીએ એમનું સ્ટેચ્યુનું પણ ત્યાં અનાવરણ કરવામાં આવ્યું આ જે તમે હાલત જુઓ આજુબાજુમાં લોકો ત્યાંથી ત્યાંથી હોય આવતી જતી ત્યાં એમને એક એટલું બધું આજુબાજુમાં કચરું કરી નાખ્યું છે કે એની બાજુમાં થૂકતા જતા હોય છે ત્યાં બાજુમાં કોગળા કરે છે તો મારું એટલું કહેવું છે કે જે મોટી મૂર્તિ હોય કે નાની મૂર્તિ હોય સન્માન એક સરખું હોવું જોઈએ અમારી એવી માંગ છે કે અહીંયાથી જે સરદાર પટેલની સ્ટેચ્યુનું જે નગરપાલિકાની અંદર જે મૂકવામાં આવેલ છે સ્ટેચ્યુ એ લઈ અને એને સન્માન સાથે એ સન્માનિત પુરુષ છે એમને સન્માન સાથે લઈ અને ગમે એક સુરક્ષિત જગ્યાએ ત્યાં આપણે એનું ફરી પાછું અનાવરણ કરવું જોઈએ અથવા તો ત્યાં એમને બેસાડવા જોઈએ અને સાથે સાથે જો નગરપાલિકાની અંદર આવા કોઈ ધ્યાનમાં જ નથી લેતું આની પહેલાં પણ અમે આ મીડિયા દ્વારા પ્રકાશિત કરેલું છે ત્યારે પણ કોઈએ ધ્યાનમાં લીધું નથી જો આવું ને આવું રહેશે તો બહાર તમે જુઓ તો તમે ફેમસ થવા માટે થઈ અને મોટી મૂર્તિ હોય ત્યાં જઈને તમે તમારી ફોર્માલિટીઓ પૂરી કરો છો અને અંદર તમે જુઓ તો તમારી હાલત કંઈક ઓર જ છે તો આ અને બીજી વસ્તુ મારે એક પણ એ પણ કેવી છે કે ત્યાંથી આવતા જતાં ત્યાં આવતા જતાં ગોદી મીડિયાઓ જે છે અમુક મીડિયાવાળા એમને પણ એ નથી દેખાતું તો શું ખરેખર આ લોકો તેમની ફોર્માલિટી પૂરી કરવા માટે અને વાહી કરવા માટે તાઇફાઓ કરી રહ્યા છે કે શું છે આપણે ઘરની અંદર શું છે એ પેલા આપણે જોવું જોઈએ પછી આપણે બહારનું વિચારાય ઠીક છે વાંધો નહીં આપણે કહીશું શહેરનું જ છે પરંતુ આ ઓપ્શન જે છે ઘણા સમયથી છે એટલે આનું ક્યાંક ને ક્યાંક આનું નિરાકરણ લાવવું જરૂરી છે અને જો આને સન્માન સાથે બીજી જગ્યાએ બેસાડવામાં નહીં આવે

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે